નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ભાવનગર શહેરના સુભાષનગરમાં એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જેમાં સુરતથી પોતાના સંબંધીના ઘરે દિવાળીનું વેકેશન માણવા આવેલી યુવતી વરસતા વરસાદ વચ્ચે છઠ્ઠા માળેથી નીચે પટકાતા તેનું કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. તો મિત્રો, આ યુવતી અકસ્માતે નીચે પટકાઈ કે તેણીએ આત્મહત્યા કરે તેને લઈને અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. જો કે મિત્રો, તમને વધુમાં જણાવીએ કે આ અંગે પ્રાપ્ત વિગતો પ્રમાણે સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતી જાહ્નવી સાગર નામની યુવતી દિવાળીનું વેકેશન હોવાથી ભાવનગર શહેરના સુભાષનગર સ્થિત પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતા પોતાના સગાના ઘરે રજા માણવા આવી હતી. જી હા મિત્રો, તો ગઈકાલે રાતના સમયે એક તરફ ભાવનગરમાં કમોસમી વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે જાહ્નવી પ્રધાનમંત્રી આવાસ યોજનાના એ વિંગના ફ્લેટની બાલ્કનીમાંથી ધડામ કરતા નીચે પટકાઈ હતી. તો મિત્રો, આ સમગ્ર ઘટના પાર્કિંગમાં ઇન્સ્ટોલ કરેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. જી હા મિત્રો, તો આ બાબતની જાણ થતાં ઘોઘા રોડ પોલીસ મથકનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જે બાદ પોલીસે તાત્કાલિક ગંભીર ઘાયલ યુવતીને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં મોકલી આપી હતી, જ્યાં મિત્રો સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. તો હાલ તો પોલીસે યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.